નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં વયવંદના કાર્યક્રમ અંતર્ગત અંજાર શહેર ભાજપ વોર્ડ નંબર 2ના નગરસેવકો અને અંજાર વિકાસ અભિયાન દ્વારા 70 વર્ષથી ઉપરના લોકો માટે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા, અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા તથા વોર્ડ નંબર 2ના કાઉન્સિલર નિલેશગીરી ગોસ્વામી, અંજાર મિસ્ત્રી સમાજના પ્રમુખ શ્રી વિનોદભાઈ ખોડિયાર, વોર્ડ નંબર 2ના સંયોજક સાવનભાઈ કંસારા, બૂથ નંબર 185ના પ્રમુખ ઈશ્વરભાઈ મઢવી, હાર્દિકભાઈ પ્રજાપતિ, હિતેનભાઈ હડિયા, પ્રવીણગીરી ગોસ્વામી સહિતના મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ અંજાર શહેર ભાજપના મહામંત્રી અશ્વિન સોરઠિયાએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ આપેલ બલિદાનની યાદ અપાવી એમને કરેલા રાષ્ટ્રવાદી કામોને જીવનમાં ઉતારી પ્રેરણા લેવાની વાત કરી હતી. શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે 70 વર્ષની ઉપરથી ઉંમર પછી લોકોની રોગપ્રતિકારક શક્તિ ઘટી જતી હોય છે, જેના કારણે અનેક બીમારીઓ લોકોના શરીરમાં પ્રવેશ કરતી હોય છે, જેના કારણે નાના વર્ગને હોસ્પિટલનો ખર્ચ વધી જતો હોય છે, જે ખર્ચને પહોંચી વળવા માટે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ સક્ષમ હોય છે. આવી સ્થિતિમાં જો સરકારની મદદ મળી રહે તો લોકોનું જીવન બચાવી શકાય છે. આ ચિંતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે. એટલા માટે સમગ્ર ગુજરાતમાં 70 વર્ષથી ઉપરના લોકો માટે આયુષ્યમાન કાર્ડના કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અંજાર આરોગ્ય વિભાગના રોહિતભાઈ મહારાજ, રાહુલભાઈ ચાવડા અને અલ્પિતભાઈ સોલંકીએ ઉપસ્થિત રહી પોતાની સેવા આપી હતી. અંજાર વિકાસ અભિયાનના ડાયાલાલ રાઠોડ, ભાણજીભાઈ મહેશ્વરી, સંદીપાબેન સોનીએ તમામ વ્યવસ્થા સંભાળી હતી. અંજાર ખોડિયાર પરિવારના અશોકભાઈ ખોડિયાર, જૈનેશભાઈ ખોડિયાર, દયારામભાઈ ખોડિયાર અને ખોડિયાર પરિવારના મિત્રો દ્વારા કાર્યક્રમ માટે જગ્યાની, ખુરશીની અને ચા પાણીની વ્યવસ્થા નિઃશુલ્ક આપવામાં આવી હતી. રામકૃષ્ણ મહાવીરનગર, યમુના પાર્ક અને આજુબાજુના વિસ્તારના અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં 50 જેટલા લોકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા અને 20 જેટલા લોકોએ ઈ કેવાયસીનો લાભ લીધો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.